દોસ્તો, આપણા મનમાં ઘણા મહિનાઓથી એક પ્રશ્ન હતો કે 2000 રૂપિયાની નોટ હવે દેખાતી કેમ નથી, જેના પર તમે મીડિયામાં અનેક પ્રકારના જવાબો અને અનેક પ્રકારના કારણો જોયા હશે. પરંતુ જ્યારે આરબીઆઈએ આ નોટને સંપૂર્ણપણે નાબૂદ કરી દીધી છે, ત્યારે હવે તેણે સંપૂર્ણ રીતે મોહર લગાવી દીધી છે કે ભારતમાંથી 2000 રૂપિયાની ગુલાબી નોટ હંમેશ માટે નાબૂદ કરવામાં આવી છે. લોકો પાસે 2000 રૂપિયાની નોટ છે કે નહીં તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે કે આખરે સરકાર 2016માં પૂરી ધૂમધામથી નોટબંધીના નામે નવી નોટો લઈને આવી હતી અને ત્યારબાદ અચાનક 2000ની નોટને પાછી ખેંચી લેવી, તેના કારણે હવે દેશની કરન્સીને શું નુકસાન થઈ રહ્યું છે. સૌથી પહેલાં સમજી લો કે આરબીઆઈએ 2000ની નોટો પાછી ખેંચી લેવાનો નિર્ણય લીધો હતો ત્યારે 2000ની નોટોનું કાનૂની ટેન્ડર થોડા સમય માટે ચાલુ રાખવામાં આવ્યું હતું, પરંતુ આ તમામ નોટો આરબીઆઈને પહોંચાડવા માટે 30 સપ્ટેમ્બર સુધીનો સમય આપવામાં આવ્યો હતો. એટલે કે આરબીઆઈએ બેંકોને 30 સપ્ટેમ્બર 2023 સુધી 2000ની નોટ જમા કરાવવા અને બદલાવવાની સુવિધા આપી હતી. હવે આરબીઆઈએ આવું કેમ કર્યું? તો તેની પાછળનું કારણ ક્લીન not policy છે અને સાથે સાથે આપણે આ પણ જાણીશું કે આ ક્લીન not policy શું છે. હમણાં માટે સમજી લો કે આરબીઆઈ એક્ટ 1934ની કલમ 24(1) હેઠળ નવેમ્બર 2016માં 2000ની નોટ ચલણમાં મૂકવામાં આવી હતી, જેને તમે ડિમોનેટાઇઝેશનનો નિયમ કહી શકો છો. તે સમયે 500 અને 1000 રૂપિયાની નોટોને ચલણમાંથી બહાર કાઢ્યા પછી 2000ની નોટો રજૂ કરવામાં આવી હતી. રિઝર્વ બેંકનું માનવું હતું કે 2000ની નોટ સરળતાથી તે નોટોના મૂલ્યની ભરપાઈ કરશે જેને ચલણમાંથી બહાર કાઢવામાં આવી છે, કારણ કે તે સમયે પૈસાની માંગ વધુ હતી અને લોકો લાઈનોમાં ઊભા હતા. તેથી સરકારને લાગ્યું કે આ એટીએમમાં લાગતી મોટી મોટી લાઈનો 2000ની નોટ સાથે ઝડપથી ઓછી થઈ શકે છે. દોસ્તો, ડીમોનેટાઇઝેશનના સમયે આ અંગે ઘણી અફવાઓ પણ ફેલાઈ હતી કે આ નોટમાં એક ચીપ લાગેલી છે, તેમાં જીપીએસ ટ્રેકર છે જે નોટ અને તેની પોઝિશન પર નજર રાખશે. પણ આ બધું નોટોની જેમ જ બકવાસ નીકળ્યું, કારણ કે દેશમાં 2000 રૂપિયાની નોટ છાપવાની સાથે જ કાળા નાણાંની સમસ્યા વધવા લાગી હતી, જેના કારણે સરકારને 2000 રૂપિયાની નોટોનું છાપકામ બંધ કરવાની ફરજ પડી હતી અને આરબીઆઈએ 2018 અને 2019થી 2000 રૂપિયાની નોટ છાપવાનું બંધ કરી દીધું હતું. તેથી જો તમે થોડા વર્ષોથી 2000 રૂપિયાની નોટો ન જોઈ હોય તો તેમાં આશ્ચર્યજનક કંઈ નથી, કારણ કે તે નોટો છાપવાનું બંધ થઈ ગયું હતું. અને જેટલી પણ બજારમાં 2000 રૂપિયાની નોટો બાકી હતી, જેમાંથી મોટાભાગની નોટો માર્ચ 2017 પહેલાં બહાર પાડવામાં આવી હતી. એક હકીકત એ છે કે 2000 રૂપિયાની નોટનો વ્યવહારમાં વધુ ઉપયોગ થતો ન હતો. આ જ કારણ હતું કે આરબીઆઈએ ક્લીન not policy હેઠળ ચલણમાંથી 2000ની નોટો પાછી ખેંચી લેવાનો નિર્ણય લીધો હતો. હવે અહીં ફરી એકવાર ક્લીન not પોલિસીની વાત થઈ છે તો ચાલો એકવાર સમજીએ કે ક્લીન not policy શું છે.
ભારતીય ચલણનો ઉપયોગ કરનારા લોકોને સારી ગુણવત્તાની નોટો પૂરી પાડવાનું કામ આરબીઆઈનું છે, એટલે કે એવી નોટો જેનાથી સામાન્ય માણસને વધારે નુકસાન ન થાય અને તે નોટો પણ સર્ક્યુલેશનમાં રહે. જો આરબીઆઈ દ્વારા કોઈપણ નોટો છાપવામાં આવે છે અને તે વધુ સર્ક્યુલેટ થતી નથી તો તે આરબીઆઈ માટે સારું નથી. આને ધ્યાનમાં રાખીને રિઝર્વ બેન્કે 1988માં ક્લીન not પોલિસીને શરૂ કરી હતી. દેશમાં નકલી નોટોના સર્ક્યુલેટને રોકવા માટે આ પોલિસી લાવવામાં આવી હતી. આ પોલિસીથી દેશની અર્થવ્યવસ્થા પર પણ સારી અસર પડી, કારણ કે તેનાથી લોકોને બેંકોમાં જૂની નોટો જમા કરાવવા અને તેના બદલામાં નવી નોટો લેવાની ફરજ પડી હતી. આનાથી બજારમાં કેશની કટોકટી પણ ઊભી થઈ હતી, જેના કારણે રિયલ એસ્ટેટ, રિટેલ અને ટુરિઝમ એટલે કે પર્યટક જેવા અનેક સેક્ટરો ઉપર અસર થઈ હતી. જો કે આરબીઆઈની ક્લીન not પોલિસીની પણ ઘણી ટીકા કરવામાં આવી હતી, કારણ કે દેશની ગરીબ અને ગ્રામીણ વસ્તી પર તેની નકારાત્મક અસર પડી હતી, કારણ કે તેઓ તેનાથી અજાણ હતા અને બેંકોથી પણ દૂર રહેતા હતા. તેથી તેમની નોટો જે તેમણે તેમની બચત તરીકે રાખી હતી તે અચાનક અસામાન્ય બની ગઈ. 2000 રૂપિયાની નોટ સાથે પણ કંઈક આવું જ થયું. જો આપણે સમજીએ કે ક્લીન not policy કેવી રીતે કામ કરે છે, તો આરબીઆઈની આ પોલિસી નોટોના સર્ક્યુલેશનને જાળવી રાખવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતી. આરબીઆઈ એક્ટ 1934ની કલમ 27 જણાવે છે કે કોઈપણ વ્યક્તિ કોઈપણ રીતે નોટોને નષ્ટ કે તેની સાથે છેડછાડ કરી શકશે નહીં. તેનો હેતુ નોટોને ચલણમાં રાખવાનો તેમજ તેને સ્વચ્છ રાખવાનો છે. હા, નવી ક્લીન not policy digital પેમેન્ટને વધુ સુરક્ષિત બનાવવા આરબીઆઈના પ્રયાસોના ભાગરૂપે લાવવામાં આવી હતી અને નવી ક્લીન not policy 1 October 2018થી લાગુ કરવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે દેશમાં નોટબંધીની પ્રથા જૂની છે. ભારતની આઝાદી પહેલાં પણ દેશમાં demonetisation કરવામાં આવ્યું હતું અને તે 1946માં કરવામાં આવ્યું હતું અને બ્રિટિશ શાસન દરમિયાન દેશમાં પહેલીવાર demonetisation થયું હતું. 12 જાન્યુઆરી 1946ના રોજ ભારતના વાઇસરોય અને ગવર્નર જનરલ સર આર્ચીબલ્ડ વેવલે મોટી વેલ્યુની બેંક નોટોને ડિમોનેટાઇઝ કરવા માટે વટહુકમની દરખાસ્ત કરી હતી અને આ સાથે જ 500, 1000 અને 10,000ની નોટોને 26 જાન્યુઆરીએ 12 વાગ્યા પછી અમાન્ય જાહેર કરવામાં આવી હતી. પરંતુ જો દરેકને યાદ છે તો ફક્ત 2016ની જ નોટબંધી. કેન્દ્ર સરકારે 8 નવેમ્બર 2016ના રોજ નોટબંધીની જાહેરાત કરી હતી, જે અંતર્ગત 500 રૂપિયા અને 1000 રૂપિયાની નોટને બેન કરવામાં આવી હતી. એના બદલામાં આરબીઆઈ 500 રૂપિયા અને 2000 રૂપિયાની નવી નોટોને ચલણમાં લઈને આવી હતી. વર્ષ 2017થી 18 દરમિયાન દેશમાં સૌથી વધુ 2000 રૂપિયાની નોટો ચલણમાં હતી. આ સમયગાળા દરમિયાન બજારમાં 2000 રૂપિયાની 33,630 લાખ નોટો ચલણમાં હતી, એટલે કે તેમની કુલ કિંમત 6.72 લાખ કરોડ રૂપિયા હતી. 2021માં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે લોકસભામાં માહિતી આપી હતી કે છેલ્લા 2 વર્ષમાં 2000 રૂપિયાની એક પણ નોટ છાપવામાં આવી નથી, જે બાદ આખરે હવે તે નોટને લોકો પાસેથી પણ પાછી લાવવા માટે તેને અસામાન્ય જાહેર કરવામાં આવી છે.
આરબીઆઈએ પોતાના સર્ક્યુલરમાં લખ્યું છે કે તે 2000 રૂપિયાની નોટને ચલણમાંથી બહાર કરી રહી છે, જેના માટે તારીખ અને સમય આપવામાં આવ્યો, એટલે કે આ નિર્ણય તાત્કાલિક અસરથી અમલમાં આવ્યો હતો. પરિપત્ર અનુસાર કોઈપણ વ્યક્તિ બેંકમાં જઈને આ નોટો બદલી શકે છે. આ માટે 30 સપ્ટેમ્બર 2023 સુધીનો સમય આપવામાં આવ્યો હતો. આ અંગે બેંકોને પણ જાણ કરવામાં આવી હતી, જેથી નોટ બદલવામાં કોઈ મુશ્કેલી ન આવે. અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે લેવડ દેવડ માટે 2000 રૂપિયાની નોટનો ઉપયોગ ચાલુ રાખી શકાશે. જો કે આરબીઆઈએ 30 સપ્ટેમ્બર 2023ના રોજ અથવા તે પહેલાં આ નોટો બેંકમાં જમા કરાવવા અથવા બદલાવવાની સલાહ આપી હતી. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે મોટી નોટોના રૂપમાં બિનહિસાબી નાણાં ભેગા કરવામાં સરળતા થાય છે અને આ કરવા માટે મોટી વેલ્યુની નોટો પરફેક્ટ હોય છે. તેને રાખવામાં પણ સરળતા, સંતાડવામાં પણ સરળતા અને સરકારી દેખરેખ વિના વ્યવહાર કરવામાં પણ સરળતા છે. આ જ કારણ છે દોસ્તો કે જ્યારે પણ બ્લેક મની એટલે કે કાળા નાણાંને રોકવા માટે સમગ્ર વિશ્વમાં નોટબંધી કરવામાં આવે છે, ત્યારે તેમના નિશાને હંમેશા મોટી વેલ્યુની નોટો હોય છે. ભારતમાં 8 નવેમ્બર 2016ના રોજ આવું જ બન્યું હતું. નોટબંધીના નિશાને હતી સૌથી વધુ વેલ્યુવાળી નોટ, એટલે કે 1000 રૂપિયા અને 500 રૂપિયાની નોટો, અને તે તમામને ગેરકાયદે જાહેર કરવામાં આવી અને અચાનક દેશની 85% રોકડ નોટો રદ્દીમાં ફેરવાઈ ગઈ. લેવડ દેવડ માટે પણ લોકો પાસે નોટો બચી ન હતી. આવી સ્થિતિમાં જે અફરાતફરી થઈ હતી તે લોકોને આજે પણ યાદ છે અને પરિસ્થિતિ વધુ ખરાબ હાલતે પહોંચી ગઈ હતી. આવી સ્થિતિમાં આરબીઆઈએ નવેમ્બર 2016માં જ 1000થી બમણી વેલ્યુની નોટો એટલે કે 2000ની નોટ છાપવાનું શરૂ કર્યું હતું. બજારમાં નોટોની ખાલી જગ્યા ઝડપથી ભરવા માટે બમણા મૂલ્યની આ નોટો છાપવામાં આવી અને એરોપ્લેન દ્વારા દેશના ખૂણે ખૂણે મોકલવામાં આવી. કેટલાક અમુક લોકો એવું કહે છે કે સરકારે 2000ના નોટ પહેલાંથી જ થોડા વર્ષો માટે લાવવાનો નિર્ણય લીધો હતો, તેથી હવે તેને દૂર કરવામાં આવી રહી છે. તેથી જો આ સરકારની રણનીતિ હતી તો તેમાં સરકારની રણનીતિને કારણે સામાન્ય જનતાને જ અગવડ પડી રહી છે. અને બ્લેક મની એટલે કે કાળા નાણાં જેને ખતમ કરવાની કહાની સંભળાવવામાં આવી હતી અને એ જ કહાની ફરીથી સંભળાવીને 2000 રૂપિયાની નોટ બંધ કરવામાં આવી છે, જે સારું છે કે નેગેટિવ એ સરકાર જ જાણે. અને ખાસ કરીને તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો.